Chandipura વાયરસથી ડીસા અને પાલનપુરમાં એક એક દર્દીના મોત. રાજ્યભરમાં chandipura વાયરસે હાહાકાર મચાવ્યો છે. વાયરસને કાબૂમાં લેવા માટે કોઈ રસી બની નથી, ત્યારે સુરતમાં પહેલો શંકાસ્પદ કેસ સામે આવ્યો છે. 11 વર્ષની બાળકીને તાવ આવ્યા બાદ ઉલટી અને 2-3 વાર ખેંચ આવતા આઈસીયુમાં દાખલ કરાઈ છે. તો રાજકોટમાં પણ વધુ બે શંકાસ્પદ કેસો સામે આવ્યા છે. તો બીજી બાજુ બનાસકાંઠાના પાલનપુર શહેરના એક અને ડીસાના સદરપુરના એક દર્દીનું મોત થઈ ગયું છે. જામનગરનો ranjitsagar dam ઓવરફ્લો. હાલ રાજ્યમાં અને સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, તેવામાં જામનગરવાસીઓ માટે ખૂબ જ આનંદના સમાચાર છે. જામનગરની જીવાદોરી સમાન ranjitsagar dam ઓવરફ્લો થયો છે. નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત નદીના પટમાં અવર જવર ન કરવા સૂચના આપવામાં આવી છે. ranjitsagar dam કે જેની ઊંડાઈ 27.5 ફૂટની છે અને તેટલું પાણી ડેમમાં ભરાઈ ચૂક્યું છે. સૌરાષ્ટ્રમાં હાલ ધોધમાર વરસાદથી ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. ભાજપના મેનિફેસ્ટોની 19 ગેરંટી પૂરી કરી શકે છે મોદી સરકાર. સંસદનું બજેટ સત્ર શરૂ થઈ ગયું છે, તેવામાં સામાન્ય બજેટ એટલે કે સરકારી વચનો પૂરા કરવાનું સૌથી મોટું માધ્યમ હોય છે. લોકસભાની ચૂંટણી પહેલા ભાજપે પોતાના ઘોષણાપત્રમાં મોદીની ગેરંટીના નામે સેંકડો વચનો આપ્યા હતા, ત્યારે આ બજેટમાં મધ્ય વર્ગના લોકોને ઘણી એવી આશાઓ રહેલી છે. ત્યારે બજેટમાં મોદી સરકાર ભાજપના મેનિફેસ્ટોની 19 ગેરંટી પૂરી કરી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે, જેનાથી મધ્યમ વર્ગને પણ લાભ થઈ શકે છે. ઘેડ વિસ્તારના 15થી વધુ ગામ સંપર્ક વિહોણા. રાજ્યમાં વરસાદી માહોલ છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ ખાબકી રહ્યો છે. ભારે વરસાદથી ઘેડ વિસ્તારના 15થી વધુ ગામ સંપર્ક વિહોણા થયા છે. કાસાબડ, હરવા, જમરા, મહિયારી, ભોગસર, ધરસન, કવલાકા અને તરખાઈ ગામ સહિત 15 જેટલા ગામ સંપર્ક વિહોણા બન્યા છે અને ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે. કેશોદમાં આવેલ શેરગઢમાં 5 ઇંચ વરસાદ ખાબક્યો છે. આમ ઘેડ પંથકમાં ઠેર ઠેર પાણી ભરાઈ જતા 15થી વધુ ગામડાઓ સંપર્ક વિહોણા થઈ ગયા છે. રાજકોટમાં chandipura વાયરસના શંકાસ્પદ કેસ સામે આવ્યા. chandipura વાયરસે રાજ્યમાં હાહાકાર મચાવ્યો છે. એક બાદ એક જિલ્લાઓમાં કેસો વધતા જોવા મળી રહ્યા છે, ત્યારે હવે રાજકોટમાં chandipura વાયરસના બે શંકાસ્પદ કેસ સામે આવતા તંત્રમાં ભારે દોડધામ જોવા મળી રહી છે. 7 માસના બાળકમાં chandipuraના લક્ષણો દેખા દેતા તેને સારવાર અર્થે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા છે. બાળકનો પરિવાર મૂળ મધ્યપ્રદેશનો હોવાનું સામે આવ્યું છે.
વરસાદે સુરતને ધમરોળતા 22 રસ્તા બંધ. સુરત શહેર અને જિલ્લામાં 2 દિવસથી મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે, જેના કારણે અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. મુશળધાર વરસાદની સાથે ભારે પવનના કારણે જિલ્લામાં 50 જેટલા વૃક્ષ ધરાશયી થયા છે. પાણી ભરાવા અને વૃક્ષો ધરાશયી થતા સુરત જિલ્લાના 22 મુખ્ય રસ્તાઓ બંધ છે. કામરેજમાં 1, પલસાણામાં 6, બારડોલીમાં 10 અને માંડવીમાં 5 રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે, જેના લીધે જનજીવનને વ્યાપક અસર થઈ છે. નાણામંત્રીએ લોકસભામાં આર્થિક સર્વે રજૂ કર્યો. સંસદનું બજેટ સત્ર શરૂ થઈ ગયું છે. નાણાકીય વર્ષ 2023-24 માટે આર્થિક સર્વે રજૂ કરવામાં આવ્યો છે. સર્વે અનુસાર નાણાકીય વર્ષ 2024-25માં ભારતનો જીડીપી 6.5 કે 7% રહેવાનો અંદાજ છે. ફુગાવાનો દર 4.5% રહેવાનો અંદાજ છે. નાણાકીય વર્ષ 2025-26માં ફુગાવાનો દર 4.1% રહેવાનો અંદાજ છે. અર્થતંત્રને વેગ આપવા માટે આર્થિક સર્વેમાં જે પણ સૂચનો આપવામાં આવ્યા છે. લોકમેળામાં આ વખતે ડ્રોનથી રખાશે નજર. રાજકોટ લોકમેળામાં આ વખતે લોકોના ધસારા પર ડ્રોનથી નજર રાખવામાં આવશે. અગ્નિકાંડ બાદ તંત્ર જાગ્યું છે. જ્યાં ભીડ વધારે હશે તે જગ્યા પરથી ભીડ ઓછી કરવામાં આવશે અને તે ડ્રોનના વિડીયોના આધારે નક્કી કરવામાં આવશે. પ્રથમ વખત લોકમેળામાં અંડરગ્રાઉન્ડ વીજ વાયર નાખવામાં આવશે તેવી માહિતી પીજીવીસીએલના સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર જેબી ઉપાધ્યાયે આપી માહિતી આપી છે. Chandipura વાયરસને લઈને કેન્દ્રીય આરોગ્યની ટીમ ગુજરાતમાં. રાજ્યમાં Chandipura વાયરસથી મોતનો આંકડો વધ્યો છે. પાલનપુરની બાળકીનું શંકાસ્પદ મોત થતા સ્થાનિકોમાં ચકચાર મચી છે. પુણેથી રિપોર્ટ આવે તે પહેલા જ શંકાસ્પદ ચાંદીપુરાથી મોત થયું છે. Chandipura કેસને લઈ આરોગ્ય વિભાગ એક્શન મોડ પર છે, જેમાં આજથી કેન્દ્રીય આરોગ્યની ટીમ ગુજરાતમાં છે. આરોગ્યની ટીમ દવાઓ, દર્દીઓ અને મેડિકલ સુવિધાઓ સહિતનો તાગ મેળવશે. અમૃતકાલનું મહત્વપૂર્ણ બજેટ બજેટ સત્ર પહેલા પીએમ મોદીએ દેશની જનતાને સંબોધન કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે ગૌરવની વાત છે કે 6 વર્ષ બાદ કોઈ સરકાર ત્રીજી વખત સત્તામાં આવી છે અને ત્રીજી વખત પ્રથમ બજેટ રજૂ કરશે. આ બજેટ અમૃતકાલનું મહત્વનું બજેટ છે. આજનું બજેટ આપણા આગામી 5 વર્ષના કાર્યકાળની દિશા નક્કી કરશે. આ બજેટ વિકસિત ભારતના આપણા સપનાનો મજબૂત પાયો પણ બનશે. name plate મામલે યોગી સરકારને supreme court નો મોટો ફટકો. supreme court એ સોમવારે ઉત્તર પ્રદેશની યોગી સરકારને મોટો ઝટકો આપ્યો છે. કાવડ માર્ગ પર આવતી દુકાનો પર દુકાનદારોના નામ લખવાની યોગી સરકારની સૂચનાના અમલ પર કોર્ટે પ્રતિબંધ મૂક્યો છે. આ સાથે જ સરકારે યુપી, એમપી અને ઉત્તરાખંડની સરકારોને નોટિસ પાઠવીને તેમનો જવાબ માંગ્યો છે. આ મામલામાં આગામી સુનાવણી 26 જુલાઈએ થશે.
joe biden પ્રમુખપદની ચૂંટણી નહીં લડે. જો બિડેને રવિવારે એક મોટી જાહેરાત કરતા કહ્યું કે તેઓ 2024માં યોજાનારી અમેરિકી રાષ્ટ્રપતિની ચૂંટણીમાંથી પોતાનું નામ પાછું ખેંચી રહ્યા છે. આ સાથે તેણે એ પણ સ્પષ્ટ કર્યું કે તે હવે અમેરિકી રાષ્ટ્રપતિની ચૂંટણીમાં દાવેદાર નથી. બિડેનનો આ નિર્ણય એવા સમયે આવ્યો છે જ્યારે તેમના સાથી ડેમોક્રેટ તેમના પર સતત દબાણ બનાવી રહ્યા હતા અને કહી રહ્યા હતા કે તેઓ ડોનાલ્ડ ટ્રમ્પ સામે નબળા ઉમેદવાર સાબિત થઈ રહ્યા છે. bcciએ ભારતીય ખેલાડીઓ માટે મોટી જાહેરાત કરી. bcciએ પેરિસ ઓલિમ્પિકમાં ભાગ લઈ રહેલી ભારતીય ટુકડીને આર્થિક મદદ કરવાની જાહેરાત કરી છે. બોર્ડના સચિવ jay શાહે સોશિયલ મીડિયા પર ભારતીય ઓલિમ્પિક સંઘને 8.5 કરોડ રૂપિયાની સહાયની જાહેરાત કરી હતી. પેરિસમાં યોજાનારી આ મેગા ઇવેન્ટમાં ભારતના કુલ 117 એથ્લેટ ભાગ લઈ રહ્યા છે. bcciએ આ પગલું એ સુનિશ્ચિત કરવા માટે લીધું છે કે ભારતીય ખેલાડીઓ માટે સુવિધાઓની કોઈ કમી ન રહે. માઇક્રોસોફ્ટે જણાવ્યું, વિશ્વના લાખો કોમ્પ્યુટર પ્રભાવિત થયા. માઇક્રોસોફ્ટે જણાવ્યું હતું કે શુક્રવારે IT સેવાઓની ખામીના કારણે વિશ્વભરના 85 લાખ કમ્પ્યુટર્સે કામ કરવાનું બંધ કરી દીધું હતું. ક્રાઉડ સ્ટ્રાઇકના અપડેટ પછી આવેલી આ ખામી અંગે અત્યાર સુધી કોઈ ડેટા બહાર પાડવામાં આવ્યો નથી. આ ઘટનાને સાયબર ઇતિહાસની સૌથી ખરાબ ઘટના ગણાવવામાં આવી છે. માઇક્રોસોફ્ટ તેના ગ્રાહકોને આમાંથી બહાર આવવામાં મદદ કરી રહી છે. રાહુલ ગાંધીને આ એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીને પાર્ટીના દિગ્ગજ નેતા અને કેરળના પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ ઓમેન ચાંડીની યાદમાં સ્થાપિત Oommen Chandy Public Servant Award માટે પસંદ કરવામાં આવ્યા છે. ઓમન ચાંડી ફાઉન્ડેશન કે તેમની પ્રથમ પુણ્યતિથિના 3 દિવસ પછી રવિવારે પ્રથમ ઓમન ચાંડી લોક સેવક એવોર્ડની જાહેરાત કરી છે.